શ્રમ અને રોજગાર મંત્રી અમૃતિયાની ઉપસ્થિતિમાં એકતા યાત્રામાં મોરબીવાસીઓ ઉમંગભેર જોડાયા. વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે મોરબીમાં શ્રમ અને રોજગાર મંત્રી કાંતિભાઈ અમૃતિયાની ઉપસ્થિતિમાં એક વિશાળ એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. નવા બસ સ્ટેન્ડથી મહાનગરપાલિકા સુધીની આ યાત્રામાં મોરબીવાસીઓ ઉમંગભેર જોડાયા હતા, જેનાથી સમગ્ર શહેરમાં દેશભક્તિ અને ઉત્સવનો માહોલ છવાયો હતો. મંત્રીએ સરદાર પટેલના અખંડ ભારતના નિર્માણના યોગદાનને યાદ કરીને તેમની પાસેથી પ્રેરણા લેવાની અપીલ કરી. ઠેર ઠેર વિવિધ સમાજો, સંસ્થાઓ અને વેપારીઓએ પુષ્પવર્ષા તથા સાંસ્કૃતિક કાર્યક્રમોનું યાત્રાનું ઉષ્માભર્યું અભિવાદન કર્યું હતું. મહાનગરપાલિકા ખાતે એકતા શપથ ગ્રહણ કરીને યાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું.